ટીમ ઇન્ડિયાના ઓલરાઉન્ડર ક્રિકેટર રવિન્દ્રસિંહ જાડેજાનો પારિવારિક વિવાદ હવે કોઈનાથી પણ છુપાયેલો નથી. તાજેતરમાં નણંદ ભાભી, ભાઈ બહેન, પિતા પુત્ર એકબીજાના વેરી બની ગયા છે, ત્યારે હવે પારિવારિક ઝઘડાને મોટું સ્વરૂપ મળ્યું છે. રવિન્દ્ર જાડેજાના પિતાએ દીકરા અને વહુ સામેનો ઝઘડો હજુ શમ્યો નથી, ત્યાં રીવાબાના પારિવારિક વિવાદ વચ્ચે રીવાબાના ડ્રાઈવરનો વિવાદ પણ સામે આવી ગયો છે. જી હા, મીડિયા રિપોર્ટ્સ અનુસાર અને ચાલી રહેલી કાનાફૂસી અનુસાર વિધાનસભા ગૃહમાં પૂર્ણ થયા બાદ રીવાબા જાડેજાના ડ્રાઈવરે બખેડો ઊભો કર્યો, બબાલ કરી તેવી વાર્તાઓ વહેતી થઈ છે અને એટલા માટે જ અફવાઓનું બાજાર પણ ગરમ થઈ ચૂક્યું છે કે સવાર સુધી તો પિતાનો વિવાદ સામે આવ્યો હતો અને હવે વળી ચા અને કેટલી બંને ગરમ નજર આવી રહી છે, કારણ કે ડ્રાઈવરનો વિવાદ પણ સામે આવી ગયો છે. વિધાનસભા ગૃહ પૂરું થયા બાદ ધારાસભ્યો જવાના રસ્તા પર વચ્ચોવચ ગાડી પાર્ક કરવાના મુદ્દા પર સિક્યુરિટી અને રીવાબાના ડ્રાઈવર વચ્ચે બબાલ થઈ છે. સિક્યુરિટી ઓફિસર સાથે રીવાબાના ડ્રાઈવરની તકરાર થઈ હોવાની માહિતી સામે આવી છે. ડ્રાઈવર દ્વારા રીવાબા જાડેજાનો ડ્રાઈવર છું કહીને ઓફિસર સાથે દાદાગીરી કરી અને આ ઘટના વિશે મળતી માહિતી પ્રમાણે હાલ વિધાનસભાનું સત્ર ચાલી રહ્યું છે. રીવાબાના ડ્રાઈવર અને સિક્યુરિટી વચ્ચે બવાલ થઈ. વિધાનસભા ગૃહ પૂરું થયા બાદ ધારાસભ્યો જવાના રસ્તા પર વચ્ચોવચ ગાડી પાર્ક કરવાના મુદ્દા પર સિક્યુરિટી ઓફિસર અને રીવાબાનો ડ્રાઈવર છે એ સામસામે આવી ગયા, જેમાં રીવાબાનો ડ્રાઈવર ચા કરતા કેટલી ગરમ હોય તેમ રીવાબાનો ડ્રાઈવર છું તેમ કહીને ઓફિસર સાથે દાદાગીરી કરી નાખી. જો કે આ મામલાએ પીક પકડ્યું અને મામલો શાંત થઈ ગયો, કારણ કે ચર્ચાઓ વહેતી થઈ ગઈ. રવિન્દ્ર જાડેજાના પિતાએ દીકરા અને વહુ સામે પણ અનેક આક્ષેપો કર્યા હતા. આવી ચર્ચાઓ ચાલી રહી હતી. આ બધાની વચ્ચે હવે ડ્રાઈવરનો વિવાદ પણ સામે આવ્યો છે. ત્યારે હવે જોવાનું રહેશે કે રીવાબાને લગતા કેટલા વિખવાદ છે એ મીડિયા સમક્ષ આવે છે અને રાજનીતિમાં ગરમાવો આવે છે. અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. Gujarat ના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે.